આમ આદમી પાર્ટી મોરબી જિલ્લાની ટીમ દ્વારા મુખ્યમંત્રીને મોરબીના પ્રજાના પ્રશ્નો લેખિતમાં રજૂ કરવામાં આવશે. Story report by Himanshu, Morbi.
મિત્રો, જ્યારે આવનારા સમયની અંદર મુખ્યમંત્રી શ્રી દ્વારા જ્યારે મોરબીની મુલાકાત લેવામાં આવનાર છે ત્યારે મોરબીની જનતાને હું એક અપીલ કરું છું કે ગઈ વિધાનસભાની અંદર મોરબીની જનતાએ આમ આદમી પાર્ટી ઉપર સારો એવો ભરોસો મૂકી અને મતદાન આપેલ છે, તો એક અમારી પણ ફરજના ભાગરૂપે ફરજ બને છે કે અત્યાર સુધીના મોરબીના જે વણઉકેલિયા પ્રશ્ન છે, મોરબીની જનતાને એક અપીલ કરવામાં આવે છે કે જે કંઈ પણ પ્રશ્નો મોરબીની જનતાને હોય એમાં અનેક આજે જોઈએ તો ખુલ્લેઆમ જે અત્યારે દેશી દારૂના હાટડાઓ ધમધમી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી પોલીસની જે કથળતી પરિસ્થિતિ જે ગણી શકાય એ પણ હોઈ શકે છે. ઘણા બધા જે અધિકારીઓ દ્વારા મિલીભગતથી જે જમીન કૌભાંડો આચરવામાં આવી રહ્યા છે, ગરીબ માણસોની જે જમીનો પચાવી લેવામાં આવી હોય, તેમજ જે કોઈ પણ અધિકારીઓ તમે ઓફિસોની અંદર જતા હોય અને પૈસા વગર જે કામગીરી કરતા નથી હોતા, પોતાનો પગાર લઈ અને માત્ર ને માત્ર જનતાઓને ધક્કા ખવડાવવામાં જે માહેર જે અધિકારીઓ છે એમના વિરુદ્ધમાં સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે એવા ઘણા બધા જે પ્રાણ પ્રશ્નો હોય અથવા જે જે તે વિસ્તારના રોડ રસ્તાના અથવા ગટરોના જે વણઉકેલિયા વર્ષો જૂના જે પ્રશ્ન હોય તો આવા પ્રશ્ન તમે આવનારા સમયની અંદર આમ આદમી પાર્ટીની જિલ્લા કાર્યાલય અથવા તો મારા મોબાઈલ નંબર અથવા મારો સંપર્ક કરી અને જાણ કરો. અને આવા પીડિત જે કોઈ પણ પરિવારો હોય એમ એમને પણ અમે આહવાન કરીએ છીએ કે તમે અમારી સાથે રહો, જેથી કરી અને આવા જે કાંઈ પણ મિલીભગતવાળા જે અધિકારીઓ હોય, પોલીસ તંત્રના જે ભ્રષ્ટાચારી અધિકારીઓ હોય, આવા લોકોનો ચહેરો આપણે આપણા મુખ્યમંત્રીશ્રીની સામે ખુલ્લો મૂકી શકીએ. કારણ કે હવે તો આપણી પાસે આ એક જ ઉપાય બચ્યો છે. કારણ કે મોરબીની અંદર અત્યારે જોઈએ તો કોઈ પણ નેતાઓ, ચૂંટાયેલા અધિકારીઓ, ચૂંટાયેલા કોઈ પણ નેતાઓ હોય તો એમનું અત્યારે જે આ ભાગ બટાવાળા અધિકારીઓ પાસે કાંઈ પણ ઉપજતું નથી હોતું, આવું મોરબીની જનતાના મુખેથી સાંભળવા મળી રહ્યું છે. ત્યારે હવે મોરબીની લોકો, મોરબીની જનતા અને વિરોધ પક્ષ તરીકે અમારી પણ એક જવાબદારી બને છે કે આ પ્રશ્ન આપણે લેખિત અને મૌખિક મુખ્યમંત્રીશ્રીનો સમય માગી અને પીડિત પરિવારોને સાથે રાખી અને આપણે આ રજૂઆત આપણે ડાયરેક્ટ મુખ્યમંત્રી શ્રી પાસે કરીએ, જેથી કરી આ સરકાર પાસે આપણે એવી અપેક્ષા રાખી શકીએ કે મોરબીની જનતાને જે કંઈ પણ પીડાતા પ્રશ્ન હોય એમનો ત્વરિત ધોરણે નિકાલ થાય. તો મિત્રો, આવનારા બે દિવસની અંદર તમે અમારો સંપર્ક કરી જિલ્લા કાર્યાલયનો સંપર્ક કરો, જેથી કરી આપણે બધા સાથે મળી અને મુખ્યમંત્રીશ્રીનો જ્યારે પણ કાર્યક્રમ હોય ત્યારે આપણે એમનો મુલાકાત લઈ, એમનો સમય માંગી અને આપણે એમને મોરબીના જે પણ આવા વણુકેલા જે પ્રશ્ન છે, ભ્રષ્ટાચારને ભ્રષ્ટાચારી અધિકારીઓ છે એમના વિરુદ્ધમાં મૌખિકમાં અને લેખિતમાં આપણે એમની સાથે ચર્ચા કરી શકીએ. નમસ્તે, અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ, સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી, બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ, સાંજે છ વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, mobile number triple nine eight double one four three zero six. Live પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.